રાજકોટમાં તબીબોની હડતાલથી દર્દીઓને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં રહેતા રસીલાબેન યાદવને ડોક્ટરે ઘરે જતા રહેવા કહ્યું. રસીલાબેનને શ્વાસ ચડતો હોવાની ફરિયાદ છે. કાર્ડિયોગ્રામ કરી ડોક્ટરે કાંઈ તકલીફ ન હોવાનું કહ્યું. ડોક્ટરો હડતાલ પર હોવાથી સારવાર ન મળતી હોવાનો પરિવારનો આક્ષેપ છે.
કલકત્તામાં જે રીતના મહિલા તબીબ ઉપર દુષ્કર્મ અને હત્યાની જે ઘટના સામે આવી અને ત્યાર પછી ગુજરાતભરના જે સરકારી તબીબો અને ખાનગી હોસ્પિટલના તબીબો છે કે તે હડતાલ પર ઉતરી ગયા અને તેને કારણે અનેક દર્દીઓ છે તે સારવારથી વિહોણા છે તે રહી રહ્યા છે. રસીલાબેન યાદવ જાદવ કે જેઓ ખાસ કરીને ગાંધીગ્રામ વિસ્તારની અંદરથી સારવાર લેવા માટે આવ્યા હતા, તેમને ખાસ કરીને જે તકલીફ છે તે પડી રહી હતી. આપણી સાથે તેમના હસબન્ડ છે, તેમની સાથે વાત કરીશું. શું તકલીફ હતી બેનના? એટલે આવ્યા અહીંયા, સારવાર થઈ કે ન થઈ?
સારવાર સારવાર તો મળી ગઈ, તપાસ કર્યો, રિપોર્ટ દીધો કે કાંઈ છે તકલીફ તો કાંઈ એવું છે નહીં કે તમારે ઘરે જવું જોઈએ કોઈ કે.
ખાસ શું તકલીફ હતી, શેના માટે?
શ્વાસ શ્વાસ ચડે, શ્વાસ બેસતો નથી, બીજી કઈ તકલીફ નથી.
બરોબર, અહીંયા ડોક્ટરો નથી એટલે સારવાર નથી મળી કે જે દર્દીઓ આવે છે એને કેમ સારવાર કેમ નથી મળતી, શા માટે હેરાન થયું?
મેં કાંઈ પૂછ્યું નથી એવું તો ભાઈ. હું તો બહાર ડાયરેક્ટ બહાર નીકળી ગયો. હું અહીંયા એમ કીધું કાંઈ વાંધો નથી, એટલે હું ડાયરેક્ટ બહાર નીકળી ગયો. દવા લખી દીધી, દવા હું લઈને એક ટીકડી એને ખવડાવી. હમ એ કે હું કહું ઘરે વયા જાય, કે હું ઘરે જઈને ઘરે સારવાર કરશું બીજું.
રસીલાબેન આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. રસીલાબેન, તમે સારવાર માટે આવ્યા, ડોક્ટરો હડતાલ ઉપર છે, તમને સારવાર મળી કે ન મળી?
એમ કીધું ઘરે વયા જાઓ.
બરોબર, શું
હા, કઈ નથી. આ શ્વાસ ચડે છે એટલો મને, મારું આખું શરીર દુખે છે તોય કઈ નથી.
અહીંયા સારવાર મળવી જોઈએ? ડોક્ટરો હડતાલ ઉપર હોય, બીજા ડોક્ટરો સારવાર કરવી જોઈએ? રોવોમાં તમે
રોમાં રોવા કઈ કઈ દુઃખ થોડુંક વહી જવાનું છે.
બેન, કેમ સારવાર કેમ નથી મળી તમને?
મને શું ખબર હવે આમાં.
આપણી સાથે અન્ય પરિવારજનો. માસી, કેમ સારવાર નથી મળતી?
હવે એ ડોક્ટર તમે કહો હડતાલ ઉપર છે તો કોણ સારવાર કરે? તપાસ કરીને આ ટીકડી આપી બે, તો એક ગળી અને બીજી ખા જઈમાં પછી કીધું. હા, એમ મેં એકાદ બાટલો ચડાવી દીધો તો સારું થઈ જાત બેનને એમ.
ચોક્કસ જ રસીલાબેન કે તેઓ ગાંધીગ્રામ વિસ્તારમાંથી અહીં આવે છે, તેમને શ્વાસ ચડવાની બીમારી હતી અને તેમને સારવાર મળવી જોઈએ, પરંતુ ક્યાંક ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે અને તેને કારણે તેમને સારવાર છે તે મળી શકી નથી. ડોક્ટરોએ તેમને કાર્ડિયોગ્રામ કર્યું અને ત્યાર પછી કહી દીધું કે અહીંથી તમે તમારા ઘરે જતા રહો, પરંતુ તેમને સારવાર જે રીતના મળવી જોઈએ તે સારવાર મળી નહીં. બેનના આંખોમાંથી આંસુ છે તે વહી રહ્યા છે, તે જ કહી રહ્યા છે કે દર્દીઓ કેટલા હેરાન પરેશાન થતા Rajkot સિવિલ હોસ્પિટલની અંદર જોવા મળી રહ્યા છે. સતત જેઓ સારવાર માટે જે દર્દીઓ આવે છે તેમને ઇમરજન્સીની અંદર પણ ટ્રીટમેન્ટ ન મળતી હોવાની ફરિયાદો છે તે અત્યારે જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
હવે Rajkot સિવિલમાં જ આવેલા વધુ એક દર્દીની વાત કરીએ. સારવાર મેળવવા માટે મસમોટું ભાડું ખર્ચીને દૂર દૂરથી અહીંયા દર્દીઓ આવે છે, જેથી તેમને સારી સારવાર મળી રહે. પણ આ દર્દીઓ કઈ રીતે હેરાન પરેશાન થઈ રહ્યા છે, દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. રાજકોટથી લગભગ પંદર કિલોમીટર દૂરથી આવેલા વાજડી ગામના દર્દી હેરાન થયા છે. પગમાં થયેલા ફ્રેક્ચરનો પાટો બદલવા માટે આ દર્દી અહીંયા પહોંચ્યા હતા. વિજય ચૌહાણ આના દર્દીનું નામ છે. અહીં ડોક્ટર નથી તેવો જવાબ આ દર્દીને મળ્યો. વાજડી ગામથી રિક્ષા ભાડું ખર્ચીને દર્દી પહોંચ્યા હતા સિવિલ હોસ્પિટલ, પણ હડતાલના કારણે દર્દીઓને સારવાર ન મળતા તેમનામાં પણ રોષ જોવા મળ્યો.
Rajkot સિવિલ હોસ્પિટલમાં જે રીતના ડોક્ટરો હડતાલ પર ઉતર્યા ને તેને કારણે અનેક દર્દીઓ છે તે હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે. વાજડી ગામથી વિજયભાઈ ચૌહાણ કે જેમને પગની અંદર ફ્રેક્ચર હોવાથી આજે પાટો બદલાવાનો સમય હતો, તેઓ પાટો બદલાવા માટે આવ્યા, પરંતુ અહીં તેમને પૂરતી સારવાર છે તે મળી નહીં. આપણી સાથે વિજયભાઈ ખુદ દર્દી છે, તેમની સાથે વાત કરીશું. વિજયભાઈ, શું ઘટના બની હતી? કેટલા સમય પહેલા ફ્રેક્ચર થયું હતું અને અત્યારે તમે આવ્યા છો તો આજનો સમય આપ્યો તો એમને બદલાવા માટે?
હા, શનિવારે કીધું હતું, શનિવારે બદલી જશે. કાલે આવ્યા હતા, પરમદી આવ્યા હતા કે શનિવારે, અત્યારે કોઈ હાજરમાં નથી. બસ.
અહીંયા કેવી રીતના તમે વાજડી ગામથી અહીંયા સારવાર લેવા આવ્યા, કઈ કેવી રીતના પૂગ્યા અહીંયા?
રિક્ષામાં.
બરોબર.
હમ પાંચસો રૂપિયા.
કેટલું ભાડું કે? પાંચસો રૂપિયા ભાડું લીધું.
અઢીસો જવાના, અઢીસો આવવાના.
અહીંયા તમે આવ્યા તો અહીં ડોક્ટરોએ શું જવાબ દીધો તમને?
એ કે આજ કોઈ કોઈ હડતાલ છે, બધી બંધ છે, બધી જગ્યાએ કોઈ કાંઈ નહીં કરી દે.
હડતાલ હે. બરોબર. એટલે અહીંયા
હમ મેં કીધું પાટો તો બદલાવી દો, ઢીલો થઈ ગયો. એ કે એ નહીં થાય.
બરોબર, એટલે અહીંયા સારવાર નથી મળતી અત્યારે, દર્દીઓ હેરાન થાય છે.
હમ હા, એ તો કાંઈ ખબર નહીં આવે, એ લોકો કે ત્યારે ખબર પડે.
બરોબર.
હમ.
ચોક્કસથી આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે વિજયભાઈને પગની અંદર ફ્રેક્ચર છે તે થયું હતું અને તેમની જે સારવાર થવી જોઈએ તે થઈ શકતી નથી. Rajkot સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા તેમને શનિવારે પાટો બદલાવા માટેનું કહેવામાં આવ્યું હતું, પરંતુ તેઓ જ્યારે અહીં સારવાર લેવા માટે આવ્યા પરંતુ તેમને ડોક્ટરોની હડતાલને કારણે પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવો પડ્યો છે અને પાટો બદલાવી દેવામાં નથી આવ્યો. રિક્ષા કરી ભાડે કરી અને તેઓ વાજડી ગામથી Rajkot સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યા. પાંચસો થી હજાર રૂપિયાનો તેમને ખર્ચો થયો, પરંતુ અહીં જે રીતના તેમને સારવાર મળવી જોઈએ તે સારવાર મળી રહી નથી અને તેને કારણે તેઓ હેરાન પરેશાન છે તે થતા.